જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નવા વિડીયોમાં. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ kedarnathના દર્શન કરવા અને આપણે સરસ મજાના દર્શન કરી લીધા. અહીં સુધી સુરતથી કેમ પહોંચવું અને કેટલો સમય લાગશે, કેવું વાતાવરણ છે, શું પૈસાની રેન્જ છે અને ટ્રેક કેવી છે, આ તમામ માહિતી તમને આજ વિડીયોમાં બતાવી. સરસ મજાને કઈ રીતે દર્શન કરવા, ક્યારે આવવું, કેટલો સમય લાગશે, કેટલા પૈસાનો ખર્ચ થશે, આ તમામ માહિતી હું તમને વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, વીડિયો પૂરેપૂરો જોજો તો જ તમને મજા આવશે. જો સ્કીપ કરીને જોશો તો મજા નહીં આવે, વીડિયો લાંબો બનશે, પણ સરસ રીતે દર્શન થઈ જશે અને સરસ માહિતી મળશે. તો વીડિયો પૂરેપૂરો જોવા વિનંતી.
આ છે સુરતનું રેલવે સ્ટેશન. અહીંથી દર શુક્રવારે એક ટ્રેન જાય છે અને એક ટ્રેન ડેલી પણ જાય છે. તો તમે અહીં ટ્રેન બુક કરી શકો છો. અમારી ટ્રેન થર્ડ એસી ક્લાસ હતી એટલે આ થોડીક સારી અને સ્વસ્થ હોય છે. આમાં તમે રિઝર્વેશન કરાવશો તો આ ટ્રેન થોડીક મોંઘી પડશે, પર પર્સન સોળસો રૂપિયા.
સુરતથી હરિદ્વાર પહોંચવા માટે આ ટ્રેન તમારો સમય લેશે પચીસથી છવ્વીસ કલાક જેટલો સમય. ત્યારબાદ તમે પહોંચી જશો હરિદ્વાર રેલવે સ્ટેશન. તો ફાઇનલી મિત્રો, આપણે હરિદ્વારમાં પહોંચી ગયા અઢી વાગે અને આમ તેમ કરીને સ્ટેશનની સહેજ આ બાજુ તમે બે મિનિટ ચાલશો ને એટલે આપણા સુરતીઓની જે ગલી છે, એક સર્કલ આવે, ત્યાંથી વળી જાવ એટલે આપણી જ ધર્મશાળા છે નકરી. ત્યાં તમને આરામથી રૂમ મળી જશે. તમે જોઈ શકો છો, આ રૂમ અમને પાંચસો રૂપિયામાં મળી છે, નોન એસી છે. તો અહીં તમારે રોકાઈ જવાનું. અહીંથી પછી તમારે હડકી પૌડી કે જ્યાં જવું હોય ત્યાં તમને રિક્ષા મળી જશે આરામથી વીસ રૂપિયામાં દર્શન કરવા માટે ગંગા નદીના. સાંજના સમયે હરિદ્વારમાં ગંગા આરતીના દર્શન થાય છે, તો એ દર્શન કરવાનું ના ભૂલતા. ત્યારબાદ તમે હરિદ્વારથી સોનપ્રયાગ જાઓ ત્યારે તમને છેક સુધી નદી, પહાડ અને જંગલ જ જોવા મળશે. અઢીસો કિલોમીટરનો આવો નેચરલ રસ્તો છે. તો જુઓ મિત્રો, એક તરફ છે અલકનંદા નદી. જુઓ, ચોમાસાનો સમય છે, આપણે અહીં ચોમાસું જ છે. ગુજરાતમાં વધારે વરસાદ પડે છે. અહીં હમણાં ત્રણ ચાર દિવસથી વરસાદ નથી પડ્યો એટલે રસ્તા એટલા બધા જામ નથી. પણ જો આ પહાડ છે ને એ તૂટે છે, એટલે કામ ચાલુ છે. કામ ચાલુ હોય ને એટલે બધી જગ્યાએ આવો થોડો થોડો સ્ટોપ થઈ જાય, એટલે તમને લોકો બીવરાવે કે ફસાઈ ગયા ને ડરી ગયા ને પહાડ પડ્યો ને, એવું કંઈ હોય નહીં. ચોમાસું હોય એટલે પહાડ તો બધી જગ્યાએ પડવાના જ છે. બસો કિલોમીટરની રેન્જમાં પહાડ જ આવે છે, એટલે થોડી થોડી જગ્યાએ પહાડ પડે એટલે એમની પાસે બધું વાહન હોય તો તાત્કાલિક કામ થઈ જાય. એટલે એટલું બધું ડરવાનું નહીં, આવી જવાનું.
ફાઇનલી મિત્રો જુઓ, તમે સોનપ્રયાગ પહોંચો એટલે સોનપ્રયાગ આવી જીપ્સી પડી હોય એ પચાસ રૂપિયા લે છે. ત્રણ ચાર કિલોમીટર છે, એ તમને ગૌરીકુંડ પહોંચાડશે અને ત્યાંથી ટ્રેક ચાલુ થાય. એટલે હવે આપણે આમાં બેસી જઈશું. આ મારો ભાઈ. ફાઇનલી મિત્રો ગૌરીકુંડ આપણે પહોંચી ગયા છીએ બે વાગે અને ગૌરીકુંડમાં સરસ મજાનો રૂમ લઈ લીધો. હવે અહીંથી સવારે ટ્રેક કરીશું. આજ તો જવાય નહીં કે એટલે થાકેલા હોય એટલે આજનો દી ગૌરીકુંડમાં આરામ કરીશું. જો સરસ મજાનો રૂમ મળી ગયો છે. આ હાવ મફતના ભાવમાં રૂમ મળ્યો છે. કેટલા હતા ખબર છે? આના અગિયારસો છે અને અમે બે જણા જ હતા અને ત્રણ જણા કોઈક બંગાળી રસ્તામાં ફ્રેન્ડ થઈ જાય એટલે પાંચ જણા વચ્ચે અગિયારસો રૂપિયા, બસો બસોમાં આ સૌથી સસ્તી યાત્રા અમારી થઈ છે. કારણ કે આ રૂમના ભાડા પછી એ છે પાંત્રીસો, ચાર હજાર, પાંચ હજાર, અત્યારે સસ્તું છે. એટલે અહીંથી આપણે રાત રોકાઈ જઈશું ગૌરીકુંડમાં અને સવારે આપણે kedarnathની ટ્રેક કરીશું. અહીંથી તમે ઘોડા લઈ શકો છો. તમને ઘોડાની કિંમત સિઝન પ્રમાણે છે પાંત્રીસો, ચાર હજાર, સાત હજાર, આઠ હજાર. અહીં છે ઘોડા પડાવ ગૌરીકુંડ. હવે છે આપણા ટ્રેકનો રસ્તો. હા, જો બૂટ ને એવું સારું હોય તો જ મજા આવે. શેખ સુધી આવું બધું ગંદકી છે એટલે રૂમાલ રાખવો. હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો છ વાગ્યે ચડાઈ શરૂ કરી દીધી છે અને અડધી કલાક થઈ જાય, બધો હાફ ચડવા માંડ્યો. હવે આગળ મહાદેવ કરે એમ ઠીક. કેમ છે ભાઈ? પાવાગઢ और kedarnath में उन्नीस बीस का फर्क है।
ઓગણીસ વીસ લાખ નો ફરક છે આ.
હા, શેખ સુધી જો ઘોડા તમને મળી રહેશે. હા, હજી સહેજ જ ચાલે તો હાફ ચડવા માંડ્યો. હવે આગળ મહાદેવ કરે ઠીક. હા, વોટરફોલની તમને કોઈ નવાઈ નહીં જોવા મળે. જુઓ સાઈડમાં ન ચાલુ, કારણ કે વરસાદ હોય ને તો પહાડ પડવાની ફૂલ શક્યતા. એટલે ઘોડાથી અને પહાડથી થોડું દૂર ચાલવું. તમને બતાવી દઉં જન્નત કેમ કહેવાય. વોટરફોલની કોઈ વેલ્યુ જ નથી, જ્યાં ત્યાં આવા નકરા જ જોવા મળે.
વીસ વાળી બોટલ, આવી વીસ વાળી બોટલના સો રૂપિયા છે, એટલે આવું નેચરલ પાણી છે એ ભરી લેવાનું, એક ઠંડુ હોય એકદમ શુદ્ધ, સરસ મજાનું, પૈસા બચી જાય. બસ એક સુધી આવો રસ્તો છે, પાંચ કિલોમીટર જેટલું ચાલી ગયા. તમારે સૌથી પહેલા તો આ ઘોડાથી બચીને રહેવાનું. ઘોડાવાળા એટલા ફાસ્ટ ચલાવે છે ને, જો ટક્કર લાગી જાય ને તો તમે જઈશો અહીંયા ખાણમાં. ઘોડાવાળાથી બચીને રહેવાનું. બધી જગ્યાએ આવા આરામ કરવાના સરસ જગ્યા બનાવેલી. જય ભોલે. દુકાનો છે શેખ સુધી. વોટરફોલની કઈ વેલ્યુ નથી અહીંયા. kedarnath આવો એટલે આવા વોટરફોલ તમે જો કેટલો ઊંચાઈ ઉપર છે, કેવું સરસ મજાનું ખનખન હતું પાણી આવે. આવા તો તમને ઘડીએ ને ઘડીએ આવે બે બાજુ. बताना भाई, तुम भी vlog में आ जाओगे। बोल
हेलो गाइस,
<laughs> बोल, हमारे चैनल को सब्सक्राइब करें ऐसा बोल, कोई हिंदी वाला देखेगा तो।
क्या बोले? स्वागत है हमारा आलसी ब्लॉग में।
ખીણ જોવો ભાઈ, કેવી ખીણ છે અને બાજુમાં જ રસ્તો છે, એટલે બહુ મજાક મસ્તી કરવી નહીં. અને ઘોડાથી ખાસ બચીને રહેવું, કારણ કે ઘોડાની જો ટક્કર લાગી તો તમે સીધા નીચે સીધું રેશન કાર્ડમાંથી નામ જ નીકળી જશે. દુકાનો તમને છેક સુધી જોવા મળશે. અત્યારે ઘોડાનો ભાવ સાવ સસ્તો છે, ચોમાસાનો સમય છે એટલે મિત્રો. જો છેક પેલો બળફ જેવો પહાડ છે ને, ત્યાં આપણે જવાનું છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો ફાઇનલી વાગી ગયા છે નવ ને વીસ અને આપણે કાપી નાખ્યું છે અંતર સો કિલોમીટરનું. હજે દસ કિલોમીટર રહ્યું છે.
જોઈ શકો છો, આ બધું જોવાનું છે મિત્રો છેક સુધી. આ ઊંચા પહાડ જો, તડકો છે એટલે ઉપર ધુમ્મસ છે, સેજ બરફ જેવું લાગે છે. ઊભો રહે તો કોઈને આવવા ન દઈશ. વ્યૂ તો જોવો યાર, પસાડી જોવો તમે કેવા પહાડ. અહીં બ્રિજ, આ જે પાછળ દેખાય ત્યાં આપણે જવાનું છે. સરસ મજાનો જો આ બ્રિજ છે ને, સોરી ઓલો બ્રિજ નતો, પછી kedarnath ફિલ્મમાં જે બ્રિજ હતો ને એ આ હતો. જો પડખે જૂનો બનાવ્યો છે કે આ બેમાંથી એક હતો. તો સરસ મજાનો રસ્તો ક્રોસ કરવી એટલે જ્યાં જોવો ને નેચરલ નેચરલ મજા જ આવે યાર. વાગ્યા છે દસ અને મેં સો વાગ્યાની ટ્રેક ચાલુ કરી દીધી હતી ગૌરીકુંડથી. એટલે ગૌરીકુંડથી સો વાગ્યા નીકળ્યા અને વાગ્યા છે દસ. સાતથી આઠ કિલોમીટર, સાત કિલોમીટર જેટલું કાપ્યું છે. એટલે એક કિલોમીટર કાપતા બે કલાક જેટલો સમય લાગ્યો. જો હવે ચડાઈ ચલ ખાસ થવાની છે, એટલે કે અત્યાર સુધી જે આઠ સો કિલોમીટર જેટલું અંતર કાપ્યું એકદમ આમ તો સિમ્પલ નથી, પણ આની કરતાં સારું. હવે એકદમ ચડાઈવાળી છે, ફૂલ આવ સ્ટેટ જ તે એકદમ. એટલે હવે થાક લાગશે મિત્રો. જો એક ઘોડાનો રસ્તો છે. તમે જ્યારે પણ kedarnath આવો ને તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે પહેલાં ચાર પાંચ કિલોમીટર મોબાઈલનો યુઝ જ ના કરતા, કારણ કે તમને એની આગળ જ એવા સારા મજાના દ્રશ્યો દેખાવાના છે, ખૂબ સરસ. એટલે પહેલાં મોબાઈલમાં ચાર્જિંગ બળી જશે. અને મિત્રો ચડાઈ કરો ને ત્યારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, સારામાં સારા બૂટ પહેરજો અને કોઈ પણ મજાક મસ્તી કરતા નહીં, કારણ કે ચડાઈ એવો છે, રસ્તો એવો છે ને ઘોડાનું છેક સુધી એમનું સંડાસ ને મૂતતાર ને તમને ગંધાઈ બહુ આવશે. એટલે ખાસ કરીને કપૂર લઈ લેજો, કપૂર અમે લઈ લીધું છે. અને બને ને ત્યાં સુધી નાઇટ પેન્ટ જ પહેરજો. જો સરસ મજાનું વ્યૂ છે. અને રાતે તમે ટ્રેક ચાલુ કરો ને એટલે ખાસ ધ્યાન રાખજો, ચાર પાંચ વાગે ચાલુ કરજો ને તો એ તમારે બે વાગી જશે આરામથી ઉપર પહોંચતા. સોળ કિલોમીટર છે. અને જો તમે ટ્રેક ચાલુ કરો ને એટલે સૌથી સારામાં સારી વસ્તુ બૂટ મહત્ત્વના છે. અત્યારે એટલું બધું વાતાવરણ ખરાબ નથી, પણ અહીં વરસાદ બહુ પડે છે, બહુ એટલે બહુ. અને ખાસ કરીને ગરમ કપડાં કોઈ દિવસ ભૂલતા નહીં, એટલી ઠંડી છે ને વાત ના પૂછો. જો પાછળ વોટરફોલ જુઓ તમે, આવો વોટરફોલની અહીં કોઈ વેલ્યુ જ નથી. એટલે ખાસ ધ્યાન રાખજો. અને kedarnath આવવું તો આવો ચોમાસામાં, એટલી બધી કાંઈ તકલીફ નથી. અત્યારે બધું સસ્તું છે, પણ નાના બાળકોને ન લાવતા.
ફાઇનલી પોરો ખાઈને હવે હાલ્યા. જો એક પોરો ખાઈ લીધો મિત્રો. હવે સાડા આઠ કિલોમીટર છે, પણ આ સાડા આઠ કિલોમીટર એવું ચડાઈવાળું છે ને, વાત ના પૂછો. આ અમારા બે મિત્રો ઓરિસ્સાના છે, એક ભાઈ છે. હા હાય, થાકી જવાય હો ભાઈ, જેવું ધારો એવું નથી. રીલ અને રિયલ અલગ છે. જો નીચેથી પીઠો પણ ઉપર ઉપર જ જવાનું છે. જે મેં આવ્યા છે એક આવા રોડથી હાવ નીચે. જો આજે ચડાય છે ને એ જ અઘરી છે. તમને શેખ સુધી આવી દુકાનો તો મળી જ રહેશે. જો આ ચડાઈવાળો અઘરો રોડ છે, જેમ જાવ એમ ચડાઈ વધતી જાય છે. ફાઇનલી મિત્રો વાગી ગયા બાર. એક એક પરોઠું ખાઈ લીધું. સાઠ રૂપિયાનું પરોઠું છે. એ તમને મોંઘું લાગશે, પણ હું તો કહું સાઠનું નહીં દોઢસોનું હોવું જોઈએ. અહીં સુધી સામાન લાવો ને એ બહુ અઘરી વાત છે. એટલો હાફ ચડી જાય છે ને વાત ના પૂછો. ધીમે ધીમે ચાલવું અને બે ત્રણ મિનિટે પોરો ખાઈ જ લેવો પડે. બસ ઘોડાથી બચીને હાલજો. જો વાતાવરણ, તડકો છે અત્યારે, વ્યૂ જોઈ શકો છો. હજી આપણે જવાનું છે બહુ ઉપર. હા ભગવાન, હર હર મહાદેવ. એ બેઠી જગ્યા આવે ને એ બહુ સારું લાગે. આવા પહાડ તો જુઓ કેટલી ઊંચાઈ છે. નીચે છે નદી, વોટરફોલ. તમે જુઓ ભાઈ ક્યાંથી આવ્યા, નીચેથી છે આ દેખાય રોડ, ત્યાંથી આવ્યા અમે. અને આ રસ્તો રસ્તે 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 અહીંયા હવે જવાનું છે આની ઉપર છે. અને ચડાઈ જવો આવી, ફાટી રે ભાઈ, ફાટી રે હકીકત. જો છેલ્લા ચાર પાંચ કિલોમીટર આવું છે ભાઈ. છેલ્લા પાંચ કિલોમીટર તો બાપ હફવાળી દે. જેને સુવાસની પ્રોબ્લેમ હશે ને એને તો ભાઈ બે મિનિટ ઊભું રહે જ જવું પડે.
ફાઇનલી મિત્રો એક વાગી ગયો. જો કેટલા કિલોમીટર હાલ્યા બાદ આવું નીચે જગ્યા આવે ને એવી મજા આવે ને વાત ના પૂછો. હવે ચડવાનું નહીં. જો આ બધું ગામ ને ટેન્ટ ને દુકાનો ને બધું જ છે અહીંયા. જો શેખ સુધી આ બધું પબ્લિક જાય. હા હાય, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઉતરવાનું આવે એટલે કેટલી મજા આવે યાર, કેટલું હાલે વાત. છેલ્લા પાંચ કિલોમીટર મિત્રો તમારે કઈ રીતે ચાલવાનું ખબર છે? બે થી ત્રણ મિનિટ હાલો અને પછી ત્રીસ સેકન્ડ બેસી જાઓ. ત્રણ ચાર મિનિટ હાલો અને ત્રીસ સેકન્ડ બેસી જાઓ, તો જ એનર્જી રહેશે, નહીંતર તમે થાકી જશો. હવામાં હવામાં હાલતા નહીં. મિત્રો kedarnath ના ત્રણ કિલોમીટર પહેલાં તમને આવા શેખ સુધી સ્ટેન્ડ, આને શું કહે, સ્ટેન્ડ જોવા મળશે. ત્યાં તમને રોકાવાનું સોથી બસોમાં મળી જશે. પણ બહુ વરસાદ ને હોય એટલે અહીં રોકાવું નહીં, પણ કામ ચલાવવું હોય તો મસ્ત થઈ જશે, રોકાઈ જવાય. જુઓ આવા ટેન્ટમાં તમને બસો રૂપિયા આપો એટલે રોકાવા દે. ફાઇનલી મિત્રો શોર્ટકટ લીધો ને ત્યારે હવે પહોંચવાના હવે દસ કલાક જેટલો સમય તો થઈ ગયો. કોઈ પણ માણસ આવે ને તો મિનિમમ દસ કલાક તો લાગે ને લાગે ને લાગે. ગૌરી કુંડ આવે એટલે તમે જુઓ આ છેલ્લી જગ્યા ઉપર છે. હવે આના પછી વિડીયો બનાવવાનું બંધ કરી દીધું હતું. જુઓ કેટલી ઊંચાઈ ઉપર છે, આ સરસ મજાની નદી દેખાય છે. શોર્ટકટ લીધો ને એ આટલે પહોંચી ગયા. અને છેલ્લે તો એવું હાલવું પડે ને, આમ ત્રીસ ફૂટ હાલીને ત્રીસ સેકન્ડ આરામ કરવો પડે, એટલી ચડાઈ કઠિન છે ભાઈ. જેવું બતાવે ને હવે તમને વિડીયો જોઈને મજા આવશે, બાકી કઠિન બહુ છે ભાઈ. પણ વ્યૂ જુઓ. જો ભાઈ આ રિટર્ન જવાનો રસ્તો છે, આ રિટર્નવાળા તમે ઓલા પણ રાત રોકાઈ શકો છો. અહીંયાથી ઓલી જગ્યાએથી આજે કુંડ દેખાય ને અહીંયાથી અહીં પહોંચતા અમારે ત્રણ કલાક જેટલો સમય થઈ ગયો છે. વ્યૂ જુઓ આ નદી જો. પહેલાં kedarnath નો રસ્તો આ હતો. બે હજાર તેરમાં જ્યારે kedarnath માં બાઢ આવીને ત્યારે આખો રસ્તો સાફ થઈ ગયો હતો. આ પહેલા રસ્તો હતો અને હવે છે અહીંયા શોર્ટકટ છે, આમ છે. પણ બે ત્રણ વર્ષમાં તમે આવશો ત્યારે પાછો આ રસ્તે અલગ હશે અને આ રસ્તે ઘોડા ચાલશે એવું લોકો કહેતા હતા. ફાઇનલી એવું એક કિલોમીટર જેટલો દૂર છે મંદિર અને હવે મારી હાલત જો, વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે રેનકોટ પહેરી લીધું, કારણ કે તમે જેટલા પલળશો ને એટલી ટાઈટ તમને બહુ એટલે બહુ આવશે, કારણ કે અહીં એટલી ઠંડી પડે વાત ન પૂછો. એટલે રેનકોટ સાથે લઈ લેજો.
ફાઇનલી મિત્રો સાડા દસ કલાક પછી kedarnath નો ગેટ દેખાયો. તમે અહીં ગમે એટલા કપડાં લાવશો કે ટી શર્ટ લાવશો ને સારા જીન્સ લાવશો ને ફોટા પાડવા, પણ છેલ્લે તમારે આવું સાદું જેવા જ પહેરવા પડશે. તમે જુઓ બધા આવા જ પહેર્યા છે. તો મિત્રો આમ દેખાય છે હવે kedarnath બાબા દેખાય છે જ. તમને આમાં નહીં દેખાય પણ મને નીરી આંખે દેખાય છે. આજે સામું દેખાય ને એ જ હવે kedarnath ધામ. આ બધા છેક સુધી ટેન્ટ ને હોટલ ને જુઓ બધું. ફાઇનલી મિત્રો અગિયાર કલાક થવા આવ્યા, વીસ મિનિટ બાકી છે પાંચમાં હવે પહોંચવાના. તમે જોવો વાતાવરણ કેવું થઈ ગયું, એકદમ ઠંડુ ઠંડુ. અહીં ક્યારે મોસમ બદલે એનું કંઈ નક્કી નહીં. હાય ભગવાન, હર હર મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો કમેન્ટમાં કરી દેજો જય શ્રી કેદાર, હર હર મહાદેવ, જય ભોલેનાથ, જય શ્રી કેદાર. સુકૂન ભાઈ, થાકી ગયા પણ હવે સુકૂન મળ્યું હો. જો ભીડ નથી, વરસાદ નથી, એટલે કેટલા સારા દર્શન થઈ છે. મહાદેવની કૃપા કહેવાય.
kedarnath મંદિરની સામાન્ય રીતે વાત કરીએ તો આ બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે અને utrakhand ના પાંચ કેદારમાંથી આ એક કેદાર પણ છે. kedarnath મંદિરના ઇતિહાસની જો વાત કરીએ તો મહાભારતના યુદ્ધ બાદ પાંડવોને એમના ભાઈની હત્યા અને એમના ગુરુઓની હત્યાનું પાપ લાગેલું. એ પાપનું નિવારણ કરવા માટે તેઓ મહાદેવને પ્રાર્થના કરવા લાગ્યા અને મહાદેવને પ્રાર્થના કરવા માટે તેઓ કાશી ગયા. કાશીથી નારાજ થઈ મહાદેવ એમને દર્શન કરવા એટલે કે દર્શન આપવા નહોતા માંગતા, એટલે તેઓ કેદાર ઘાટીમાં મહાદેવ ચાલ્યા ગયા અને તેમની પાછળ પાંડવો એમને રીઝવવા માટે ગયા. મહાદેવે બેલનું સ્વરૂપ લઈ લીધું, એટલે કે બળદનું સ્વરૂપ લઈ લીધું, પણ ભીમ તેમને ઓળખી ગયો અને પૂંછડું પકડ્યું અને એમનો અડધો ભાગ એટલે કે જમીન પર પીઠની પાછળનો ભાગ દંટાઈ ગયો. એટલે kedarnath માં તમને શિવલિંગ એ બળદના પીઠ જેવું જોવા મળશે. મહાદેવ તેનાથી પ્રસન્ન થયા અને દર્શન દીધા.
ફાઇનલી મિત્રો આ છે kedarnathના સવારના દર્શન. તમને કાલે સાંજના દર્શન કરાવ્યા, આરતીના દર્શન કરાવ્યા અને હવે આ છે સવારના દર્શન. જો લાઈન કેટલી લાંબી છે, અહીં છે લાઈન, સરસ મજાની લાઈન છે. જો કલાક ઉપર વારો આવી શકે છે, એટલે સાંજે આવો ને ત્યારે દર્શન કરી લેજો, પછી સવારે તમારી મરજી. જો સવારનો નવા નજારો તમે જુઓ કેવો છે, છે ને સરસ મજાના પહાડ. તો બસ મિત્રો આ જ હોય છે સવાર, આવો નજારો હોય છે. એટલે મેં તમને સવારના પણ kedarnathના દર્શન કરાવી લીધા. જો ભીડ કેટલી છે. તો મિત્રો આ છે ભીમશિલા. જો બે હજાર તેરમાં kedarnathમાં જ્યારે પ્રલય આવ્યો હતો ત્યારે આ પથ્થરના લીધે જ આ મંદિર બચી ગયું. જો આ છે મંદિરની પાછળ એક્ઝેક્ટ, અને આ બધું પહાડમાંથી પાણી આવેલું અને ભયંકર પૂર આવેલું આ બધેથી. જોઈ શકો છો કેટલું પાણી આવ્યું છે. આ છે ભીમશિલા, સરસ મજાના દર્શન કરી લો. તો મિત્રો આ છે kedarnathના મંદિરના પસાડીનો ભાગ અને પસાડી આ સહેજ રસ્તો છે. પાંચ ડગલા હાલો ને એટલે શંકરાચાર્યની સમાધિનું મંદિર આવે છે. જો આ સમાધિનું જગ્યા છે, શંકરાચાર્ય જેને chardhamની સ્થાપના કરીને utrakhandના, એ આપણા શંકરાચાર્યની સમાધિ છે અહીં. તો એના દર્શન કરવાનું ના ભૂલતા. મંદિરની પાછળ જ છે આ જગ્યા. તો kedarnath આવો એટલે આ જગ્યા પર પણ જરૂર આવજો. તો મિત્રો તમને એવું લાગતું હશે કે આ kedarnath પહોંચતા પહોંચતા કેટલાય લુગડા બદલી નાખ્યા. તો આ મારો ડેલી સુરતથી હરિદ્વાર ને સોનપ્રયાગ ને બધો જ તમને એકડ એક બતાવ્યું, એટલે આટલો સમય લાગ્યો, વિડીયો આટલો બધો મોટો થઈ ગયો. આ વિડીયોમાં તમને પૂરેપૂરી માહિતી મળી જાય છે. હવે તમે ખર્ચની વાત કરો તો જેટલા તમે વાપરો ને એટલો ખર્ચો થાય ભાઈ. જગ્યા આવી છે, તમે જોઈ શકો છો, દર્શન કરી લો. જો આ કેટલા જોડી મેં કપડાં બદલી નાખ્યા અહીં પહોંચતા પહોંચતા. એટલે અલગ અલગ નજારો હોય છે અહીં, બહુ ઠંડી છે. તો બસ મિત્રો આટલું જ હતો, વિડીયો લાંબો થઈ ગયો છે, તમને બોરિંગ લાગશે, પણ એકલ એકથી જોઈશો ને તો જ તમને મજા આવી છે અને સરસ રીતે દર્શન થઈ જાય છે. તો તમે પણ તમારા મિત્રો સાથે આવવા માંગતા હોય અથવા એકલા આવવા માંગતા હોય, એકલા પણ અહીં આવી શકાય છે, એટલો બધો ખર્ચો નહીં થાય. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને
શેર કરી દેજો અને તમારા મિત્રોને પણ શેર કરજો જે તમારી સાથે આવવા માંગતો હોય. અને મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર હર ગંગે, જય શ્રી કેદાર, જય utrakhand.